સર્વ સમાજની દીકરીના રાનેર ખાતે યોજાશે સમૂહ લગ્ન. કાંકરેજ તાલુકાના રાનેર ગામે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં 211 દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. આ પ્રસંગે લગ્નની જગ્યા માટે આયોજક કનુભા જાદવે પોતાના ખેતરમાં 25 વીઘા વાવેલ ઘઉંના વાવેતર હતું, જે ઊભો પાક ગાયોને ખવડાવી દેવામાં આવેલ છે. તેમજ એરંડાના વાવેતરમાં કટર મારીને જગ્યા કરી આપી છે. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે પ્રમુખ મેલાજી ઠાકોર તથા નરેન્દ્રસિંહ રાજપૂત તેમજ તેમની તમામ ટીમે જહેમત કરી છે. આ સમૂહ લગ્નમાં દીકરીઓને પૂરતમાં તિજોરી, પેટી, પલંગ, શોકેસ તેમજ સોના ચાંદીના ઘરેણાં ભેટ સોગાદ સહિત આપવામાં આવશે. આ પ્રસંગે વિવિધ સંતો મહંતો હાજરી આપીને આશીર્વાદ પાઠવશે. ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં માત્ર ને માત્ર 1 રૂપિયાના ટોકનથી લગ્ન કરવામાં આવી રહ્યા છે, જે એક શોભાસ્પદ ગણાવી શકાય. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
Okay, શું નામ છે આપનું?
પ્રકાશભાઈ દવે. હું અહીં સ્થાનિક વતની છું અહીંનો અને કદમ સેવા સમિતિમાં સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. અમારા મુખ્ય આયોજક શ્રી કનુભાનું સપનું હતું કે 1 રૂપિયાના ટોકનમાં સર્વ સમાજની દીકરીઓને, પોતાના સમાજમાં તો મોટું થવા માટે લોકો ઘણું બધા ફાળો આપતા હોય છે, પણ સર્વ સમાજને સાથે લઈ, સર્વ સમાજ નહીં પણ એક સમાજ એવું કહીને બધા સમાજને ભેગા લઈને ચાલવાવાળા કનુભા જાદવ, એમનો વિચાર આવ્યો કે દીકરીને જેટલું બને તેટલું વધુ આપવું છે. એટલે એમને ફર્નિચરની અંદર તિજોરી, સોફા, બેડ, ત્રિપઈ, ડ્રેસિંગ, વાસણની અંદર ચપ્પાથી માંડીને તાંબાના ગોળા સુધીની તમામ આઇટમો દીકરીને રસોડાની તમામ આઇટમો આપી છે. અને સોનાની વસ્તુઓ, ચાંદીની વસ્તુઓ, પાનેતર સહિતની તમામ, હાથનો ચૂડો, કંકુનો પડો, મતલબ હલ્દી રસમથી માંડી અને વિદાય સુધીની તમામ જવાબદારી કનુભા જાદવે ઉઠાવી લીધેલી છે દીકરીની. દીકરીએ પોતાના ઘરમાં પણ વિચાર્યું ના હોય કે આવા લગ્ન થશે, એવા લગ્ન દીકરીનું સપનું પૂરું કરવાનું છે, એવા વિચાર લઈને અમારા કનુભા જાદવે કદમ સેવા સમિતિમાં આ લગ્નનું આયોજન કરેલ છે અને તેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. અને તડામોર તૈયારીઓ, મંડપની પણ તમે જોયું છે, મંડપની પણ તૈયાર થઈ ચૂકી છે અને રસોડાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે અલગ અલગ સ્ટોર, અલગ અલગ મહેમાનો માટે વ્યવસ્થા કરેલી છે, અલગ અલગ રહેવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. અને અમારા પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર અને મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત પાલનપુર ખાતે તેમની પણ આપણે લગ્ન નોંધણીની ઓફિસ રાખેલી છે, તે પણ તડામોડ તૈયારીઓ કરી રહ્યા છે.